મેડિકલ ક્ષેત્ર જવા માત્ર ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓ માટે યોજાતી નીટની પરીક્ષા આજે દેશભરમાં યોજાઈ રહી છે, ત્યારે વડોદરા ખાતે વિવિધ સેન્ટર પર આજે લેખિત પરીક્ષા યોજાઈ. વડોદરા અને બહાર ગામથી આવતા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. એમબીબીએસના અભ્યાસ માટે આ પ્રવેશ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી હેઠળ દેશભરમાં યોજાતી નીટની પરીક્ષા વડોદરામાં યોજાઈ હતી. પાંચ કોલેજ સહિત વિવિધ સત્તર શાળાઓમાં છ હજાર બસોથી વધુ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપી રહ્યા છે. વડોદરામાં મોટાભાગની સરકારી કોલેજો અને શાળા ખાતે નીટની એક્ઝામ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક સેન્ટર પર ત્રણસોથી પાંચસો જેટલા વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપશે. વડોદરા શહેરમાં અંદાજે સાત હજાર જેટલા પરીક્ષાર્થીઓ નીટની પરીક્ષા આપી ડોક્ટર બનવાના પ્રયાસ કરશે. પરીક્ષા પાસ થનાર વિદ્યાર્થીઓ સરકારી કોલેજ અથવા ખાનગી કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કરી શકશે.
તમે આજે ક્યાં આવ્યા છો?
છોટાઉદેપુર.
અચ્છા, શાની પરીક્ષા છે? કેવી તૈયારી કરી છે?
નીટની પરીક્ષા છે અને અમારી તૈયારી સારી છે, કમ્પ્લીટ.
શું બનવાની ઈચ્છા છે આગળ?
ડૉક્ટર, ડૉક્ટર.
ડૉક્ટર બનવાની. એના માટે આ પરીક્ષા આપવી જરૂરી છે.
હા, જરૂર.
કેવી તૈયારી કરી છે? કયા પ્રકારના પેપર છે?
હા, એમાં નીટનું પેપર છે, એમાં ત્રણ સબ્જેક્ટ આવે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, ત્રણેયમાં કમ્પ્લીટ તૈયારી છે.
કમ્પ્લીટ તૈયારી છે.
હા.
તમારું કેટલા ટકા તમારા?
બારમાનું રિઝલ્ટ બાકી છે.
બાકી છે.
દસમામાં પંચોતેર ટકા આવ્યા હતા.
શું નામ તમારું?
વણકર હેમલતાબેન.
Thank you. તમારું?
રાઠવા દિશા વિક્રમભાઈ, છોટાઉદેપુરથી.
ક્યાંથી આવો છો તમે? અને શાની પરીક્ષા આપો છો? કેવી તૈયારી કરી છે? કયા પેપર રહેશે?
નીટ નીટની પરીક્ષા આપીએ, કમ્પ્લીટ તૈયારી છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી ત્રણ સબ્જેક્ટ છે. સાતસો વીસ માર્ક્સનું પેપર આવે છે.
બે
એમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી એકસો એકસો એંસી માર્ક્સનું બંને અને બાયોલોજી ત્રણસો સાઠ માર્ક્સ.
કેવી તૈયારી કરી છે?
સારી કરી છે.
શું બનવાની ઈચ્છા?
ડૉક્ટર.
શું નામ તમારું?
રાઠવા દિશા વિક્રમભાઈ.